નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં ફરી એકવાર સિવિલ ડિફેન્સની મોકડ્રીલ યોજાઈ. ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં મોકડ્રીલ યોજવામાં આવી હતી. આપત્તિજનક પરિસ્થિતિને પહોંચી વળવા માટે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. પોલીસના ઉચ્ચ અધિકારી, ફાયરના અધિકારીઓ સહિતના લોકો જોડાયા. સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા આ મોકડ્રીલનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. જે રીતે માહિતી મળી રહી છે, કેન્દ્રીય મંત્રાલયના આદેશ અનુસાર ફરી એક વખત દેશના અલગ અલગ જિલ્લાઓમાં આ મોકડ્રીલ યોજવામાં આવી હતી અને તેના જ ભાગરૂપે સુરતની ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પણ મોકડ્રીલ યોજાઈ, જેમાં 79 ઈજાગ્રસ્તોને રેસ્ક્યુ કરી સ્મીમેર હોસ્પિટલ તેમજ સામાન્ય ઈજા પામેલા ઘાયલોને સેફ હાઉસમાં લઈ જવામાં આવ્યા. સુરત શહેરના જે ઉમરવાડામાં આવેલું ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ છે, ત્યાં સંભવિત યુદ્ધની સ્થિતિમાં નાગરિકોને સુરક્ષિત અને જાગૃત રાખવા માટે ઓપરેશન શિલ્ડ નામથી આ સામૂહિક કવાયત હાથ ધરવામાં આવી હતી, જ્યાં એર સ્ટ્રાઇકનું મોકડ્રીલ રાખવામાં આવ્યું હતું. ગ્લોબલ માર્કેટમાં આગ લાગી એર સ્ટ્રાઇકના કારણે અને એટલે ફાયર વિભાગની ટીમ, 108 એમ્બ્યુલન્સની ટીમ, પોલીસ સહિતના વિભાગો તત્કાલિક ત્યાં પહોંચી ગયા. આગ થોડા જ સમયમાં વિકરાળ બની ગઈ. સાયરન વગાડીને હવાઈ હુમલો થયાનો સંકેત આપવામાં આવ્યો. માર્કેટના વેપારીઓ, ગ્રાહકો, આસપાસના રહેણાંક સોસાયટીના લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે અલર્ટ કરવામાં આવ્યું. સાથે જ જે આગ લાગી હતી તેને પાણીનો મારો ચલાવીને બુઝાવવામાં આવ્યું. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમ દ્વારા તત્કાલિક રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી. સિવિલ ડિફેન્સ વોલેન્ટિયરોની ટીમે માનવ સાંકળ બનાવવા તેમજ ઈજાગ્રસ્તોને સ્ટ્રેચર પર લાવી તત્કાલ સારવાર માટે તેઓ પણ આ કામગીરીમાં જોડાયા હતા. આ રીતે આ મોકડ્રીલ યોજવામાં આવી હતી.